જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા મિની વ્લોગમાં. તો આજે તો જવાનું હતું ભાઈ હરિઓમ ગૌશાળા અનાવાડામાં. તો મિત્રો, અમે મીઠાથી બેસી ગયા હતા હવે થરાવાળી બસમાં. અમે પહોંચી ગયા હતા હવે થરા બસ સ્ટેન્ડમાં. અહીંયાથી અમારે આગળ જવાનું હતું રોડા. તો થરાથી મળી ગયો અમને ઇકો રોડા જવા માટે. તો આમાં તો ચલી રહી હતી આશીકી. તો રોડાથી બેસી ગયા હતા અમે ઇકોમાં હવે જવા માટે અનાવાડા. તો મિત્રો, ફાઇનલી અમે ગૌશાળામાં પહોંચી ગયા હતા. તો દોસ્તો, આ છે અનાવાડા ગૌશાળા અને અહીંયા મોટો હવન રાખેલો હતો. તો આ બાજુ હતું દશામાનું મંદિર ને આગળ આપણે ગાયોને બતાવીશું, ગાયોનું ધણ છે આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ગૌશાળામાંની ગાયો. અમારે વિષ્ણુભાઈ ઊભા છે. અને મિત્રો, અહીંયા અલગ અલગ વિભાગ પાડેલા છે, જેમ કે નાના ગાવડા અલગ હોય છે, મોટા અલગ હોય છે, એવા અલગ અલગ વિભાગ છે. તો મિત્રો, આ છે બાળ ગોપાળ એટલે કે નાની ગાયો. તો મિત્રો, આ તો જોઈ લીધું અને આગળ નાના વાછરડાઓ પણ છે. તો જોઈ શકો છો મિત્રો, આ છે નાના વાછરડા. તો મિત્રો, ગૌશાળામાં હવન રાખેલો હતો એટલે નાના નાના ટેન્ટ બનાવેલા હતા, અહીંયા લોકો રહેતા હતા, તમે જોઈ શકો છો. તો તમે લાઈકને ફોલો કરી નાખો. મળું નવા વ્લોગમાં.